હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે South Indian style coconut chutney બનાવીશું, એટલે કે લીલા નાળિયેરની ચટણી બનાવવાના છીએ. આપણે સાઉથ ઇન્ડિયન વાનગી બને ત્યારે લીલા નાળિયેરની ચટણી તો બનતી જ હોય છે ને બધાને આ ચટણી ખૂબ જ પસંદ આવતી હોય છે, પણ તે આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ તેવી જ ઘરે નથી બનતી. તો આજે આપણે એટલી ટેસ્ટફુલ બનાવીશું કે ઘરના બધા જ રેસ્ટોરન્ટની ચટણી ભૂલી જશે. સાથે હું તમને આ સાઉથ ઇન્ડિયન ચટણીને સ્ટોર કરવાની રીત પણ બતાવીશ. તો ચલો ટેસ્ટફુલ ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં super tasty South Indian style coconut chutney બનાવવા માટે આપણે લેવાનું છે ફ્રેશ નાળિયેર. મેં મીડિયમ સાઇઝનું નાળિયેર લીધું છે, તેને તોડીને તૈયાર કરી લીધું છે. આપણે આખું નાળિયેર નથી લેવાનું, આમાંથી એક મોટું પીસ છે તે લઈશું અને તેનો બ્રાઉન કલરનો ભાગ છે તેને કાઢી લઈશું અને પછી તેમાંથી કટ કરીશું તો એક કટોરી નાળિયેરના ટુકડા થઈને તૈયાર થશે. તેને સાઈડ પર રાખી દઈએ. હવે પેનમાં એક મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે જે નાળિયેરના ટુકડા કટોરીમાં ભર્યા છે તે જ કટોરીના માપથી અડધી કટોરી શિંગદાણા મેં લીધા છે. શિંગદાણાને બેથી ત્રણ મિનિટ રોસ્ટ કરી લઈએ એટલે તેનું કચાપન દૂર થઈ જાય અને ટેસ્ટ સારો એવો આવે. શિંગદાણા હલકા રોસ્ટ થઈ ગયા છે. આ સ્ટેજ પર બે લીલા મીડિયમ તીખા મરચાંના ટુકડા. મરચાં તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે બે મોટી ચમચી જેટલા ફ્રેશ મીઠા લીમડાના પાન લઈશું. જો તમારી પાસે ફ્રેશ લીમડાના પાન ના હોય તો સૂકા પાન પણ લઈ શકો. લો ફ્લેમ પર હલકા રોસ્ટ કરી લઈએ.
બે મોટી ચમચી ફ્રેશ ફુદીનાના પાન, તેનાથી ચટણીમાં જબરજસ્ત ટેસ્ટ આવશે, બિલકુલ હોટલ જેવો સ્વાદ આવશે. એક ઇંચ આદુનો ટુકડો, તેને પણ સારી રીતના રોસ્ટ કરી લઈએ. આ ચટણીને એકવાર બનાવીને સ્ટોર કરવી હોય તો તે પણ આગળ બતાવીશ તેને કઈ રીતના સ્ટોર કરવી. જ્યારે તમે ઇડલી ઢોસા બનાવો તો ફટાફટ અડધી કલાક પહેલાં સ્ટોર કરેલી ચટણીને ફ્રીઝરમાંથી કાઢીને સર્વ કરી શકશો, તમને બહુ જ કામ આવશે. સાથે આપણે લઈશું બેથી ત્રણ મોટી ચમચી ડાળિયાની દાળ. જો તમને આ ડાળિયાની દાળ ના મળે તો ઘરમાં તમારે જે ચણાની દાળ હોય ને તેનો પણ તમે ઉપયોગ કરી શકો. દાળને પણ હલકી રોસ્ટ કરી લઈએ. ડાળિયાની દાળ ચટણીને ઘટ બનાવશે, સરસ બાઇન્ડિંગ આવશે, સાથે ટેસ્ટ પણ સારો એવો આવશે. એક ચમચી જેટલી આંબલી ઉમેરીશું. આંબલીને પણ થોડી રોસ્ટ કરી લઈએ. આ બધી સામગ્રીને રોસ્ટ કરવાથી ચટણીનો ટેસ્ટ તો વધી જ જશે, સાથે સાથે ચટણીની શેલ્ફ લાઈફ વધી જશે, ઝડપથી ખરાબ નહીં થાય. જો તમારી પાસે આંબલી ના હોય તો ચટણી તૈયાર થઈ જાય પછી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. બસ હવે એક મિનિટ બાદ લઈશું ફ્રેશ નાળિયેર. નાળિયેરને વધારે શેકવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બસ એકવાર આ રીતના હલાવીને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ બધી જ સામગ્રીને ઠંડી થવા દઈએ. બધી જ સામગ્રી ઠંડી થઈ ગઈ છે તો લઈશું મિક્સર જાર, તેમાં આ બધી જ સામગ્રીને એડ કરી દઈએ. સાથે એક મુઠ્ઠી ફ્રેશ ધાણાભાજી ઉમેરીશું. ધાણાભાજીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે અને કલર પ્રોપર હોટલવાળી ચટણીનો હોય તેવો જ આવશે. હવે સ્વાદ અનુસાર મીઠું, સાથે એક કપ પાણી. તમારે જેટલી પતલી ઘટ રાખવી હોય તે પ્રમાણે પાણી ઉમેરવાનું. ને હવે પીસી લઈએ. ચટણી આપણી સારી રીતના પીસાઈ ગઈ છે. તેનો કલર અને તેનું ટેક્સચર જોઈને જ ખ્યાલ આવી ગયો કે એકદમ હોટલ જેવો જ લુક આવ્યો છે. ટેસ્ટ કરશો ને તો ખાતા જ રહી જશો. Perfect thickness, perfect colour, perfect taste. તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે ફટાફટ બનાવીશું ફ્લેવરફુલ તડકા. બહુ જ જરૂરી છે નાળિયેર ચટણી માટે. થોડી બચી તો તેને મેં નાની એવી મટકીમાં પણ ભરી છે, તો કેટલી સુંદર દેખાય છે. તો ફટાફટ તડકા માટે એક પેનમાં એક મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ મેથી. રાઈ મેથી ફૂટે એટલે એક નાની ચમચી હિંગ, તેનાથી ખૂબ જ સારી ફ્લેવર આવશે. એક ચમચી અડદની દાળ. અડદની દાળનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ આવશે.
હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન, બે લાલ સૂકા મરચાં ઉમેરીને હલાવીને તડકાને ચટણીમાં ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ લીલા નારિયેળની ચટણી. સો ટકા હોટલ જેવો જ સ્વાદ. જરૂર ટ્રાય કરજો, મજા પડી જશે. ઢોસા, ઇડલી, વડા ગમે તે સાથે એન્જોય કરી શકશો. જોઈને જ ઢોસા ખાવાનું મન થઈ ગયું છે ને. બાકી આને સ્ટોર કરવા માટે આપણે લેવાની છે આઈસ ટ્રે. આઈસ ટ્રેમાં ચટણીને ભરી દેવાની, પછી તેને સેટ થવા માટે ફ્રીઝરમાં રાખી દેવાની. સારી રીતના જામી જાય પછી તેને ડિમોલ્ડ કરીને એરટાઈટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં રાખી દેવાની. તમે ઝીપલોક બેગમાં પણ ભરી શકો છો. પૂરા એક મહિના માટે, એક મહિના સુધી ખરાબ નહીં થાય ફ્રીઝરમાં. તમારે જ્યારે જોઈતી હોય ત્યારે અડધી કલાક પહેલાં ફ્રીઝરમાંથી કાઢી લેવાની અને મેલ્ટ થઈ જાય એટલે તમે એન્જોય કરી શકશો સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ચટણીની. તો મિત્રો, આજની super tasty South Indian style લીલા નાળિયેરની ચટણીની રેસીપી પસંદ આવી હોય ને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ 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 લાઇક કરજો ને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.